નમસ્કાર મિત્રો, કિડનીને જો સુરક્ષિત રાખવી હોય, કિડનીની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ થાય એની અંદર સુધારો કરવો હોય તો આ મકાઈના જે દોરા છે એનો આપણે ઉપયોગ કરી શકીએ, જેથી કરીને આપણે કિડનીને ખૂબ સુરક્ષિત અને સહી સલામત રાખી શકીએ. તો એની અંદર આપણે આ મકાઈના દોરા લેવાના અને ત્યારબાદ આપણે જીરું લેવાનું એક ચમચી, બીજા નંબર છે એક ચમચી આપણે વરિયાળી લેવાની અને ત્રીજા નંબર છે મિત્રો આપણે એક ચમચી અજમો લેવાનો. એટલે આ જે મકાઈના દોરા છે એ તમારે પચાસ ગ્રામ તમે લઈ લો, એને પાણીની અંદર નાખી દો અને ત્યારબાદ જીરું, અજમો અને વરિયાળી એક એક ચમચી નાખી અને એને ઉકાળો. એટલે કે એક લીટર પાણી લો તો એ અડધું લીટર થાય ત્યાં સુધી એને ઉકાળો અને ત્યારબાદ એને ઠંડુ પડવા દો અને સવારે જો ભૂખ્યા પેટે જો તમે એનું જો સેવન કરશો એટલે તમને કિડની સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે એની અંદર ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે.